અત્યારે ફાઇનલી આવી ગયા છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર. જય દ્વારકાધીશ, જય માતાજી. તો કેમ છો બધા? તો ફરીથી આપણે TRUCK JOURNEY લઈને આવી ગયા છીએ, જેમાં આપણે જવાના છીએ અંજારથી કર્ણાટકની ગાડી ભરેલી છે. આ વિડીયોના સ્ટાર્ટિંગમાં બધાને એક રિક્વેસ્ટ છે કે જલ્દીથી આપણા 1000 સબસ્ક્રાઈબર કરાવી દેજો અને વિડીયોને શેર કરજો. આવા જ નવા નવા વિડીયો આવતા રહેશે હજી. તો અત્યારે ગણેશ પંપ આવી ગયા છે, અહીંયા જોઈએ ક્યારે ગાડી આવે છે. ગાડી આવી ગઈ છે વરસાણા. ચિરઈ ફૂલ ટ્રાફિક જામ મળી ગયો છે 2 કિલોમીટરનો. લિગ્નાઇટ ભરેલ છે ગાડીમાં. સામખિયાળી ફૂલ ટોલ નાકે ફૂલ ટ્રાફિક છે. 5થી 7 કિલોમીટરનો ટ્રાફિક જામ છે સામખિયાળી ટોલ નાકે. સામખિયાળી ટોલ નાકો પાર કરીને રાખી દીધી છે. હવે જમીને નીકળીએ, જોઈએ કેટલા વાગે ટ્રાફિક નીકળે છે. આ જોઈ લ્યો, સામખિયાળી ટોલ નાકે ફૂલ ટ્રાફિક જામ છે 5થી 6 કિલોમીટરનું. આ જોઈ લ્યો. અત્યારે આવી ગયા છીએ સુરજબારી ટોલ નાકે. આ જોઈ શકો છો, ગાડીમાં એલસીડી સ્ક્રીન લગાવેલ છે, ફિટ કરેલ છે, મોડિફિકેશન. અત્યારે આવી ગયા છીએ અમદાવાદ રિંગ રોડ ઉપર સરખેજ. અત્યારે આવી ગયા છીએ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ ઉપર. તો ફાઇનલી અત્યારે આપણે એક્સપ્રેસ ઉપર ચડી ગયા છીએ. જોઈએ હવે કેવી ટ્રાફિક હોય છે એક્સપ્રેસ ઉપર. એક્સપ્રેસ ઉપર હાલી રહ્યા છીએ. હવે જોઈએ આ ક્યારે ટીવી ચાલુ થાય છે. યુટ્યુબ અપડેટ થઈ રહ્યો. ફાઇનલી ટીવી ચાલુ થઈ ગઈ છે.
એક્સપ્રેસ ઉપર આગળ ઝાકળ મળી ગયો છે થોડો. આ જોઈ લો ઝાકળ થોડી. જો મસ્તનો સનરાઈઝ થઈ રહ્યો છે. અત્યારે મહીસાગર નદીના પુલ ઉપરથી હાલી રહ્યા છીએ. જોઈ લો નજારો. દિલ્હી મુંબઈ એક્સપ્રેસનો રસ્તો આવી ગયો છે. આ ઉપર પુલ દેખાય છે, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ છે. ચાલો વડોદરા પાર કરીને નાસ્તો કરી લઈએ. ચાલો તો નાસ્તો કરી લઈએ હવે. ચાલો તો હવે નાસ્તો કરીને નીકળીએ ધીરે ધીરે વડોદરાથી. વડોદરાથી નાસ્તો કરીને નીકળી ગયા છીએ. અત્યારે ભરૂચ બાયપાસ ઉપર હાલી રહ્યા છે. થોડોક થોડોક ટ્રાફિક જામ મળે જ છે. આ દેખાય છે એ નર્મદા નદી છે, સામે દેખાય છે એ કેબલ બ્રિજ છે. જોઈ લ્યો ડેકોરેશન, ડોલ ટીંગાડી છે.
અત્યારે ફાઇનલી આવી ગયા છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર. જોઈએ કેટલા કિલોમીટર આમાં જઈએ રહ્યા. ટોલ આવે જ છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ. આ ટોલ નાકો બંધ હતો, આગળ જોઈએ ચાલુ છે કે બંધ છે. ટ્રાફિકમાંથી નીકળી ગયા છે કલાક દોઢ કલાક પછી. ગુજરાત બોર્ડર પાર કરીને આવે છે કાઠિયાવાડી હોટલ વછરાજ, વીર વછરાજ. હલો, ગુજરાતી ખાવાનું ખાઈ લઈએ. આ હોટલ પોરબંદર વાળા ભાઈની છે, એકવાર જરૂર મુલાકાત લેજો. તો ફાઇનલી મહારાષ્ટ્ર બોર્ડર ઉપર પહોંચી ગયા છે. ગુજરાતને એક્ઝિટ કરશું આપણે, એન્ટ્રી હવે કરશું મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્ર બોર્ડર. ચાલો તો આ વિડીયોને અહીંયા પૂરું કરીએ, કેમ કે વિડીયો લાંબો થઈ જશે એટલા માટે. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જય દ્વારકાધીશ.